નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Prabodh Guidance YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. જીપીએસસી દ્વારા એસટીઆઈ ની પ્રિલિમ્સની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. કુલ ત્રણસો ને ત્રેવીસ જગ્યાઓ માટે જાહેરાત જે છે જીપીએસસી દ્વારા બહાર પાડવામાં આવેલી છે. નાણાં વિભાગ હેઠળ આવતી આ જે ભરતી જે છે તેનું કાર્યક્ષેત્ર દિવસે ને દિવસે વધી રહ્યું છે. આપણે હાલમાં જ જે જીએસટી નો નવા ફેરફારો થયા, જીએસટી ટુ પોઈન્ટ ઝીરો, એટલે કાર્યક્ષેત્ર વધે છે તેમ તેમાં સરકારને અધિકારીઓ, કર્મચારીઓની જરૂર પણ પડે છે અને બઢતીના ચાન્સ પણ સારા છે. તો ઘણા લોકો માટે આ એક ડ્રીમ જોબ છે. તો આવનારી જે પ્રિલિમ્સ જે છે તેમાં બંધારણના વિષયને આપણે કઈ રીતે ટેકલ કરવું, કારણ કે જે છેલ્લે ડીવાયએસઓ ની પ્રિલિમ્સ લેવાય તો તેમાં આપણને ખબર છે કે બંધારણના વિષયો એનું લેવલ જે છે એની પહેલાની જે એસટીઆઈ કે અન્ય જે પ્રિલિમ્સ લેવાય તે ડીવાયએસઓ એના કરતા કંઈક અલગ હતું. આપણે એના વિશે પણ વિગતે ચર્ચા કરશું. એ સ્ક્રીન પર એક કોટ આપેલું છે. હવે આ એક જર્મન ફિલોસોફરનું કોટ છે અને જે ગત બસો ચાલીસ નંબરની ક્લાસ વન ટુ ની જે મેઇન્સ લેવાય તેમાં જીએસ ના પેપરમાં જીએસ વનમાં પ્રશ્ન પૂછેલો હતો. પહેલો જ પ્રશ્ન હતો. અને તમે જો કે ફિલોસોફિકલ કઈ રીતે હિસ્ટ્રીમાં રિલેટ કરીને પૂછ્યું હતું, પરંતુ અહીંયા મેં કેમ આપેલું છે તેનું કારણ આપણે કોટ સમજીએ કે ભાઈ the only thing that we learn from the history is that we learn nothing from history. એટલે કે ઇતિહાસમાંથી આપણે ખાલી એટલું જ શીખીએ છીએ કે આપણે કશું જ શીખતા નથી. આ એટલા માટે અહીંયા આજે મેં કોટ્સ લખ્યો કે વિદ્યાર્થીઓ બંધારણની કે કોઈ પણની તૈયારી શરૂ કરે છે, પરંતુ આગળની જે પરીક્ષામાં જે પીવાયક્યુ પૂછાયેલા છે તેનું જે મહત્વ છે તે અવગણે છે. તેમને એમ થાય છે કે પીવાયક્યુ તો પૂછાઈ ગયા, હવે શા માટે આવશે? પરંતુ આ જ પીવાયક્યુ જે છે તે આવનારી પરીક્ષા માટે એક દીવાદાંડી જેવું કામ કરે, તમને એક ડાયરેક્શન આપે. કારણ કે સિલેબસ એ વિશાળ છે એસટીઆઈ નો, પ્રિલિમ્સ નો. હવે એમાં તમારે એવા કયા મહત્વના મુદ્દાઓ પકડવા, વારંવાર એવી કઈ થીમ્સ છે કે જે વારંવાર રિપીટ થાય છે, તો તેના વિશે આપણે આ લેક્ચરમાં ચર્ચા કરશું. અહીંયા મેં ડીવાયએસઓ નું પ્રિલિમ્સનું જે પેપર જે છે તેનું આપણે એક ઓવરવ્યૂ લેશું કે એમાં કેવી કેવી થીમ્સો હતી, કયા ટાઈપના પ્રશ્નો વધારે વખત રિપીટ કર્યા.
આ ઉપરાંત જે છેલ્લા એક વર્ષમાં નવી પેટર્ન મુજબ જે ટેકનિકલ એક્ઝામ હતી તેમાં પોલિટીમાં કયા એવા પ્રશ્ન હતા કે જે વારંવાર રિપીટ થયા હતા તેના વિશે પણ આપણે જોઈશું. તેમજ બસો ચાલીસ નંબરની જે પ્રિલિમ્સ હતી ક્લાસ વન ટુ, તો તેમાં પણ પોલિટી સેક્શનમાં કઈ રીતનું હતું, વિવિધ જે છે આપણા ટોપિક સિલેબસના જેમાં કયા ટોપિક પર વધારે જીપીએસસી દ્વારા ભાર મૂકવામાં આવે છે કે જેથી કરીને આવનારી એસટીઆઈ પ્રિલિમ્સ કે જેની સંભવિત તારીખ ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ છે, તો તેની માટે આપણે બંધારણના વિષયને ન્યાય આપી શકીએ. એટલા માટે પીવાયક્યુ નો રોલ ખૂબ મહત્વનો છે, ચાહે જીપીએસસી હોય, યુપીએસસી હોય કે કોઈ પણ ભરતી હોય. હવે પ્રિલિમ્સ માટે એક વર્ગ એવો છે કે જેણે ઓલરેડી તૈયારી કરેલી છે, પણ ક્યાંક ને ક્યાંક આગળ ફેલ થયેલા છે, થોડાક માર્ક માટે રહી જતા હોય, અને તેઓ એક બે નહીં પણ ત્રણ ચાર વખતે સિલેબસ વાંચી લીધેલો છે પોલિટીનો. અને અમુક વર્ગ એવો છે કે જે એકદમ નવો છે. જ્યારે અમુક લોકો એવાય છે કે નોકરી કરે છે, સમય જેમની પાસે ઓછો છે અને તેમને વધારે જે સિલેબસના મુદ્દાઓ કવર કરવાના છે, એટલે તેઓને એક્યુરસી જે છે ઓછા સમયમાં વધારે આઉટપુટ કઈ રીતે મળે, તો એના પર આપણે આમાં ચર્ચા કરશું. એટલે દરેક માટે આ વિડીયો છે. સૌ પ્રથમ તો મેં દરેકને ખબર હોય કે સિલેબસ શું છે, એ તો દરેકને એમ કહીએ કે દરેકે એક દરેક પોલિટીના મુદ્દા તમને ખબર હોવા જોઈએ, કારણ કે તમે કરંટ અફેર વાંચશો ત્યારે તમને સીધું ક્લિક થવું જોઈએ કે સિલેબસના આ પોઈન્ટમાંથી આ મુદ્દો આવેલો છે. એટલે સિલેબસ જે છે એ કહીએ કે દરેકને યાદ જ હોવો જોઈએ, પછી જોવાનું નહીં વારંવાર. તમારે જ્યાં લાઇબ્રેરીમાં તમે વાંચતા હોવ ત્યાં જે બોર્ડ હોય બુલેટિન બોર્ડ પર લગાવી દેવાનું. ત્યારબાદ આ જે પ્રશ્ન છે એ તો નવા જે વિદ્યાર્થીઓ છે એને થાય કે આ બુક્સ કઈ વાપરવી, આ બધું વાંચવું જરૂરી છે, બંધારણ માટે શું આ વાંચવું જરૂરી છે? તો બુક્સ તો માર્કેટમાં ઘણી બધી છે. એક ખૂબ જાણીતી બુક છે એમ લક્ષ્મીકાંત. હવે એ બુક પણ છે બેસ્ટ બુક છે મારા મતે. એમાંથી જે ડીવાયએસઓ ની પ્રિલિમ્સ લેવાય હતી છેલ્લે, બધા એમાંથી સોલ્યુશન મળે એમ હતા. પરંતુ હવે બીજે પણ ગુજરાતી જે છે, ગુજરાતી ભાષામાં ઘણી બુકો અવેલેબલ છે. બંધારણ તો કોઈ બદલાવાનું નથી વારંવાર, એટલે કોઈ પણ બુક જે તમને અનુકૂળ લાગે એ લઈ શકો. તમારી પાસે જે બુક છે તે બેસ્ટ છે એને માનીને જ ચાલો. હવે જ્યારે એનસીઆરટી, જીસીઈઆરટી કે આ બધું જરૂરી છે, તો જો તમે રેફરન્સ બુકનો ઉપયોગ કરો ત્યારે જો તમને ખબર ન પડતી હોય, બેઝિક અન્ડરસ્ટેન્ડિંગમાં પણ જો તમને સમસ્યા થતી હોય તો તમે એનસીઆરટી તરફ વાંચો. બાકી એનસીઆરટી વાંચવું પહેલું સ્ટેપ, પછી રેફરન્સ બુક વાંચવી તેની કોઈ જરૂર નથી.
ત્યારબાદ ન્યૂઝપેપર, તો કે મારા મતે ન્યૂઝપેપર ને જે કરંટ અફેર છે એવું સીધું ડાયરેક્ટલી Polity માટે પ્રિલિમ્સ માટે જરૂરી નથી, મેઇન્સ માટે જરૂરી છે. પણ પ્રિલિમ્સમાં ધારો કે હાલમાં લડાખમાં જે છઠ્ઠી અનુસૂચિ માટે જે આંદોલન થયું કે એમને સમાવવા માટે તે લોકો આંદોલન કર્યું, તો આપણે સીધે પોલિટીમાં છે એમાં તમારે સીધું ન્યૂઝપેપરમાંથી આ જોવાનું છે કે ભાઈ બંધારણમાં આમાં શું ચર્ચા કરવામાં આવી, છઠ્ઠા શેડ્યુલ પાંચમું કેમ ન માંગ્યું, છઠ્ઠા શેડ્યુલનું શું મહત્વ છે, એમાં કઈ લાયકાત હોય કોઈ પણ જે ભારતના કોઈ પણ પ્રદેશ છે, રાજ્ય છે, તો એ સિક્સ શેડ્યુલમાં આવે, તો તમારે એ સમજવાનું. એટલે સીધું એક્ટિવ એક પ્રકારનું જ્યારે કોઈ કરંટ અફેરમાં જ્યારે પણ કોઈ ટોપિક આવે ત્યારે તમારે સીધું એ વખતે બુક્સમાં જોવાનું, જો તમને યાદ ન હોય. આ રીતની જો તૈયારી કરશો તો જે છે તમને લાંબા ગાળા માટે વસ્તુઓ યાદ રહેશે. એટલે ન્યૂઝપેપર મારા મતે પ્રિલિમ્સ માટે બહુ મહત્વનું નથી, Polity માટે. નોટ્સ તમારી એકદમ ટુ the point હોવી જોઈએ, હાઈ યીલ્ડિંગ નોટ્સ, એટલે કે તેનું આઉટપુટ બહુ વધારે હોવું જોઈએ. કોઈ ચુકાદો લખો, સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટનો કોઈ ચુકાદો ધારો કે લખ્યો હોય તો અહીંયા સીધા કીવર્ડ જ હોવા જોઈએ, એમાં પછી બહુ ડીપમાં લખવાની જરૂર નથી, કારણ કે છેલ્લા ટાઈમમાં એક્ઝામ પહેલા ફટાફટ રિવાઇઝ કરવું પડે. છેલ્લી ડીવાયએસઓ તો સીધું કર્યું કે ભાઈ કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી વગર કામ નહીં થાય. એસટીઆઈ નું પેપર જે છે આવનારું પ્રિલિમ્સ માટે આવશે, તેમાં પણ ડીવાયએસઓ જેવું રિપીટ થવાની શક્યતા ઘણી વધારે. એટલે એક બાબત એમ થાય કે ડીવાયએસઓ નું જે પ્રિલિમ્સ હતું તેમાં પ્રિલિમ્સ અને જે મેઇન્સ વચ્ચેનો જે ઉમેદવારો ભેદ રાખતા હતા તે ક્યાંક ને ક્યાંક એ ભેદ રેખા જે છે ઓછી થઈ ગઈ, તે ક્યાંક ને ક્યાંક ભૂંસાઈ રહી છે. એટલા માટે જે જે અન્ડરસ્ટેન્ડિંગ તમારે મેઇન્સ માટે જોઈતું હતું તે જ તમારે પ્રિલિમ્સ માટે પણ રાખવું પડશે. મેં કીધું પીવાયક્યુ જરૂરી છે, કરંટ અફેર મેઇન્સ માટે ખાસ, પ્રિલિમ્સ માટે તમારે ખાલી કયા ટોપિક એને રિલેટેડ છે એની પૂરતું જ કરંટ ટ્રેન્ડ આપણે જોઈશું. ત્યારબાદ એવા કોઈ કન્ફ્યુઝિંગ પોઈન્ટ હોય પોલિટીમાં, જેમ કે constitutional body, non constitutional body, ત્યારબાદ અર્ધ ન્યાયિક સંસ્થાઓ, તો એમાં ઘણા કન્ફ્યુઝન બહુ થતા હોય, તો એમાં આપણે ટેબલ પણ બનાવી શકીએ, તો એના વિશે પણ ચર્ચા કરશું. ત્યારબાદ ઇન્ટરલિંકિંગ વિથ અધર સબ્જેક્ટ, બંધારણ એ કોઈ કાયદા બુક નથી, તેનું હિસ્ટ્રી સાથે પણ રિલેશન છે, સોસાયટી સાથે પણ રિલેશન છે અને ઇકોનોમી સાથે પણ છે. અને એમાં પણ જો એસટીઆઈ છે તે તો સીધી જીએસટી વિભાગ એટલે કે નાણાકીય બાબતો સાથે રિલેટેડ છે, તો એસટીઆઈ આવનારી એસટીઆઈ ની પ્રિલિમ્સ માટે તમારે બંધારણમાં એને રિલેટેડ જો કોઈ જોગવાઈ હોય એના પર તો ખાસ ફોકસ આપવું પડશે.
અને છેલ્લે છે રિવાઇઝ તો તમારે કરતું રહેવું પડશે, કારણ કે આ બધા ટોપ અમુક એવી ફેક્ચ્યુઅલ ડિટેલ ઘણી પૂછેલી છે અને એ રિવાઇઝ વગર તમને લાંબા ગાળા માટે યાદ રહી શકે નહીં. હવે અહીંયા આપણે જે ડીવાયએસઓ ની પ્રિલિમ્સ લેવાય છે તેમાં આપણે મુખ્ય ખાલી થીમ આઈડેન્ટિફાઈ કરશું. અહીંયા સોલ્યુશન નથી, સોલ્યુશન ઓલરેડી અવેલેબલ છે, ઘણા બધા યુટ્યુબ ચેનલ ઉપર છે, જીપીએસસી પોતે પણ કી આપી દીધેલી છે. પરંતુ આપણે એવા બધા થીમ્સ આઈડેન્ટિફાઈ કરશું કે જે આ વખતે સૌથી વધારે ડીવાયએસઓ ની પ્રિલિમ્સમાં પૂછાઈ હતી. જેમ કે બંધારણીય જે સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ સૌથી વધારે વખત પૂછાયા હતા. ત્યારબાદ જોઈએ તો સુધારાઓ, બંધારણના એવા સિદ્ધાંતો, આ બધું આ વખતની જે પ્રિલિમ્સ જે છેલ્લી લેવાય ડીવાયએસઓ ની એમાં ખૂબ જ વારંવાર રિપીટેશન થયું. ચુકાદા એવું નતું કે જેમ લેટેસ્ટ હતા, ઘણા તો આઝાદી બાદના તરત એક બે વર્ષમાં બનેલા, કે બે ત્રણ વર્ષ પાંચ વર્ષની અંદર બનેલા એવા ચુકાદાઓ પણ પૂછાય. એટલે જૂના ચુકાદા છે એમ તમે અવગણીને ચાલી શકો નહીં, એ આપણે ઓવરવ્યુમાં જોઈશું. તો પહેલો પ્રશ્ન તમે જો, કેન્દ્રીય ભારતીય સંઘીય વ્યવસ્થાને તેની મજબૂત કેન્દ્રીયકરણ વૃત્તિઓને કારણે અર્ધ સંઘીય તરીકે વર્ણવવામાં આવી છે. નીચેનામાંથી કઈ વ્યવસ્થા સંઘીય વ્યવસ્થાનું લક્ષણ છે? હવે આ સંઘવાદ જો તમને ખબર હોય, આવા પ્રશ્ન સીધું સ્ટેટિક ટાઈપનો છે, પણ આ સંઘવાદના બધા કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી તમારી હોય તો આવા પ્રશ્નો તમે સરળતાથી કરી શકો. સંઘીય વ્યવસ્થા એટલે આપણને ખબર છે કે કેન્દ્ર રાજ્ય વચ્ચે સત્તાનું વિભાજન અથવા તો બે કે બે કરતા વધારે કોઈ જો ઘટક હોય તો તેઓ વચ્ચે સત્તાનું વિભાજન. તો આ તમને સીધું ખબર પડે કે દ્વિગૃહી વિધાન ગૃહનું અસ્તિત્વ છે, એમાં કે આ સીધું ફેડરાલિઝમ એટલે કે સંઘીય વ્યવસ્થાનું લક્ષણ છે. પરંતુ એની માટે તમે જો આમાં સિદ્ધાંત પૂછેલા છે, આ બધા તો કેન્દ્રીયકરણના છે, અખિલ ભારતીય સેવાઓ છે, પરંતુ આમાં ખબર છે લોકસભા છે, રાજ્યસભા છે, રાજ્યનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે આ સીધો સ્ટેટિક ટાઈપના પ્રશ્ન છે, પરંતુ સિદ્ધાંત છે આમાં અર્ધસંઘીય એના વિશે પણ પૂછે કે કઈ રીતે અર્ધસંઘીય છે, એટલે કટોકટીની સ્થિતિમાં છે, તો એવી સ્થિતિમાં જે ભારત જે છે અર્ધસંઘીય થાય છે, કેન્દ્રીયકરણની વૃત્તિ પણ ધરાવે છે. હવે જો આ પ્રશ્નમાં તમને ચુકાદો પૂછ્યો, હવે આવા ચુકાદા જે છે સુપ્રીમ કોર્ટના લેન્ડમાર્ક જજમેન્ટ વારંવાર આવશે. આપણે ખાલી અહીંયા એ જ ઓળખવાનું છે કે છેલ્લે આપણે એનાલિસિસ એક ટેબલ પણ છે કે તેમાં કઈ વસ્તુ પર વધારે ભાર મૂકવામાં આવેલો. જો અહીંયા પણ ચુકાદા પૂછેલા છે. હવે આમાં છેલ્લે પાછું એવું પૂછ્યું કે કયો મહત્વપૂર્ણ સિદ્ધાંત સ્થાપિત કરે, તો આ ચુકાદો જેને ખબર હોય ડિટેલમાં તો જ તમે આ પ્રશ્ન જે છે વ્યવસ્થિત રીતે આનો જવાબ લાવી શકો. આ ન્યાયિક સમીક્ષા એ પોતે એક બંધારણીય સિદ્ધાંત છે. તો વારંવાર સિદ્ધાંતો, ચુકાદાઓ, આખું પેપર જે હતું પ્રિલિમ્સનું એના પર જ હતું.
આગળ જોઈએ. હવે અહીંયા એક તમને એવા પ્રશ્નો આ વખતે જોવા મળે આપણને પ્રિલિમ્સમાં કે તમને એક સિચ્યુએશન આપે, એ સિચ્યુએશન એક હાઇપોથેટિકલ હોય અથવા એમ કે એક બના એ લોકો એવી રિયાલિટી પણ હોઈ શકે. તો અહીંયા તમને જો ચૂંટણી લક્ષી કીધું કે આમ ચૂંટણીમાં આપણે મત આપવો એ ફરજિયાત નથી. મત આપવો એ આપણી બંધારણીય આપણી મૂળભૂત ફરજ છે, પણ મત આપવો એ ફરજિયાત નથી. પરંતુ અહીંયા એક તમને સિચ્યુએશન આપે કે ભાઈ ફરજિયાત બનાવવા માંગે છે કારણ કે ટકાવારી ઓછી છે, તો કયો બંધારણીય વિરોધી દલીલ હોઈ શકે? હવે એ બંધારણીય વિરોધી દલીલ એટલે કે બંધારણની એવી કઈ જોગવાઈ, તમારા કયા એવા મૂળભૂત હકો કે જેનું હનન થાય છે, તો આ તમને એ પૂછવા માંગે છે. એટલે તમારો સીધું અહીંથી તમારે ઇન્ટરફિયર, તમારે અહીંથી ઇન્ટરફેરન્સ સીધું થવું જોઈએ કે ભાઈ આમાં શું કહેવા માંગે છે. એટલે જો આમાં આર્ટિકલ જે છે અનુચ્છેદો સીધા પૂછવામાં આવતા નથી, તેનો એપ્લિકેશન પાર્ટ પૂછવામાં આવે છે. હવે આ ફંડામેન્ટલ રાઇટ્સ એક બહુ મહત્વનું ચેપ્ટર છે. આપણે ખબર છે દરેક નાગરિકો પોતાના મૂળભૂત હકનું હનન થાય ત્યારે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ તરફ દોડી જાય છે. પરંતુ એક એવી સિચ્યુએશન તમને આપવામાં આવે કે કોઈ નાગરિક છે કાયદાકીય રીતે પોતાના ફંડામેન્ટલ રાઇટ્સને જતા કરવા માંગે, મારે નથી જોઈતા, તો શું આવું થઈ શકે? સુપ્રીમ કોર્ટ કે ભારતનું બંધારણ આવી સંમતિ આપે છે? હવે આ તમે ઓલરેડી વાંચી લીધેલું છે, પરંતુ આવું પેપરમાં જો પ્રશ્ન પૂછાય અને નીચે ચાર ઓપ્શન આવે તો તમે કન્ફ્યુઝ થાવ. એનું કારણ કે આપણે જ્યારે બંધારણ વાંચતા હોઈએ ત્યારે કે આમ પ્લેન વેમાં વાંચતા હોય છે, તેની કે રીડ બિટવીન the lines, એટલે કે એનો મિનિંગ નથી સમજતા, આપણે કરંટ સાથે અમુક એવા એ ટોપિકને કમ્પેર નથી કરતા. એટલા માટે ઘણી વખત આપણે જે વાંચેલું છે, આપણી પાસે નોલેજ ઓલરેડી અવેલેબલ છે, છતાં આપણે તેને એપ્લાય નથી કરી શકતા. એટલે આપણે જ્યારે Prabodh Guidance આ પ્લેટફોર્મ પર ભવિષ્યમાં આપણે આના વિશે જે મહત્વના એવા ટોપિક છે તેના વિશે આપણે લેક્ચર આવશે, તો તેમાં આપણે એવા સુપ્રીમ કોર્ટના કેસો જે છે, સુધારાઓ છે, એવા સિદ્ધાંતો, તેના વિશે આપણે વિગતે ચર્ચા કરશું. એટલે અહીંયા પણ તમે જુઓ કે બંધારણીય દલીલ શું હોઈ શકે, મજબૂત બંધારણીય દલીલ, એટલે આવા કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી પર વધારે ફોકસ કરવામાં આવે છે. હવે અહીંયા ક્યાંક ને ક્યાંક આન્સરમાં અહીંયા અનુચ્છેદ, એ તે અનુચ્છેદ હેઠળ પણ કયો અનુચ્છેદ એવો આપેલો નથી. આમ આર્ટિકલ ઓગણીસ હેઠળ આપણને બધી સત્તા છે કે વ્યક્ત કરવું કે ન કરવું. વાણી સ્વતંત્રતાનો અધિકાર છે એનો અર્થ એવું નથી કે હું ચૂપ ન રહી શકું. તમે એને વોલન્ટરી છે કે તમે વાણી સ્વાતંત્ર્યતા તમારે ન બોલવું હોય તમે નહીં બોલી શકો, પરંતુ તે બધા અધિકારમાં નથી. આર્ટિકલ ટ્વેન્ટી વન જે છે રાઇટ ટુ લાઈફ, તો એમાં કોઈ એમ કે મારે તો આત્મહત્યા કરવી, સુસાઇડ કરવું, તો તે કઈ કાયદાકીય રીતે આ જે છે આઈપીસી માં તો પનિશેબલ ઓફેન્સ છે, પરંતુ ભારતીય ન્યાય સંહિતામાં એને ડિક્રિમિનલાઇઝ કર્યું, પરંતુ અમુક એક્સેપ્શન એ છે, જો તમે કોઈને એન્કરેજ કરો તો તે પનિશેબલ ઓફેન્સ છે. અથવા તો કોઈ સરકારી કર્મચારી હોય અને તમે ત્યાં જઈને ધમકી આપો કે ભાઈ મારું આ કામ કર અથવા કામ ન કર, નકર હું આત્મવિલોપન કરીશ, તો પણ પનિશેબલ ઓફેન્સ છે. એટલે ઘણા બધા અનુચ્છેદોમાં એવા છે કે એને બહુ એનો મિનિંગ તમારે વધારે ડીપ સમજવો પડે, નહીતર આ જ પ્રશ્નો વાંચેલા હોય છતાં પણ જ્યારે એક્ઝામમાં પૂછાય ત્યારે આપણે ફરીથી કન્ફ્યુઝ થઈએ છીએ. આગળ જોઈએ, એટલે આર્ટિકલ સીધા હવે પૂછતા નથી, તેને એપ્લિકેશન પાર્ટ અથવા સુપ્રીમ કોર્ટના ચુકાદા તેને રિલેટેડ હોય તેના વિશે પૂછવામાં આવે. અહીંયા ફરીથી એક સિચ્યુએશન આપી. આ પણ જો કાર્યવાહીની યોગ્ય પ્રક્રિયા એટલે કે ડોક્ટ્રિન ઓફ પ્રપોર્શનાલિટી છે, નહીં આ રૂલ ઓફ લો અને આ પ્રમાણસર છે, એટલે કે doctrine of proportionality. Puttaswamy judgment જે હતું તેમાં પણ સુપ્રીમ કોર્ટ આ સિદ્ધાંત વાપર્યો હતો. આ રૂલ ઓફ લો જે છે તે પણ આપણો બેઝિક સ્ટ્રક્ચરનો જ ભાગ છે. કેશવાનંદ ભારતી જે કેસ છે તેમાં પણ, એટલે આવા બધા સિદ્ધાંતો જે છે તમારે સમજવા પડશે. માત્ર આર્ટિકલો તમે ગોખી જાઓ, અનુચ્છેદ ગોખી જાઓ, મહત્વના તમે જે છે ખાલી એક બે ચુકાદાઓના નામ યાદ રાખી રાખવાના, એકાદ કીવર્ડ નહીં પણ તેનો મિનિંગ પણ સમજવો જોઈશે. અને કયા તે ખાલી એક ચુકાદો એવું જરૂરી નથી કે એક જ આર્ટિકલ સાથે રિલેટેડ હોય. જેમ કે આર્ટિકલ ચૌદ, આર્ટિકલ ઓગણીસ અને આર્ટિકલ એકવીસ, આને એમ કે કહેવામાં આવે છે કે ગોલ્ડન ટ્રાયેંગલ છે, કોન્સ્ટિટ્યુશનના ગોલ્ડન ટ્રાયેંગલ છે, એટલે કે ક્યાંક ને ક્યાંક આનું ઇન્ટરલિંકિંગ વધારે હોય છે. તેવું કેસ પુટ્ટાસ્વામી જજમેન્ટ છે તેમાં કહેવામાં આવ્યું. મેનકા ગાંધી કેસ, કારણ કે આનું ઇન્ટરલિંકિંગ વધારે છે. આવા તો ઘણા બીજા એવા આર્ટિકલ છે કે જેવા બંધારણમાં એકબીજા સાથે ઇન્ટરલિંકિંગ હોય છે, તો તે પણ તમારે બંધારણ વાંચતી વખતે સમજવું પડશે. ત્યારબાદ આપણે જો આમુખ આમુખના પ્રશ્નો લગભગ પોલિટીનો જેના સિલેબસ છે એમાં આમુખના પ્રશ્નો આવે જ છે. અને આમુખ એવું છે કે એક વખત આમ તમે કરી શકો, એમાં હવે એવું સીધું નથી કે ક્યારેક પૂછતા નથી કે આમાં કયા કયા શબ્દો છે, એના કન્સેપ્ટ પૂછે કે ભાઈ સાર્વભૌમત્વ એટલે શું. ઘણી વખત તમને કહે કે આમાં સુધારા કરી શકાય કે ન સુધરે. ઘણા વિદ્યાર્થીઓને મેઇન્સમાં કરતા હોય છે, પરંતુ એવું નથી. હવે તમારે પ્રિલિમ્સ માટે પણ મેઇન્સને ધ્યાનમાં રાખીને વ્યવસ્થિત તૈયારી કરવી પડશે. અમુકમાં સુધારા થઈ શકે, અમુક શું બંધારણનો ભાગ છે, તો કે આ લેવલનું તમારી પાસે અન્ડરસ્ટેન્ડિંગ હશે ત્યારે તમે આ બધા પ્રશ્નો સોલ્વ કરી શકો. એટલે આ બધા અમુક સ્ટેટિકના પાર્ટ છે.
નીચેનામાંથી કયું ભારતમાં કાયદાના વારંવાર જો આ એક હમણાં આપણે જે એમસીક્યુ જોયો તેમાં આ કાયદાના શાસનની વાત કરવામાં આવી હતી. ત્યારબાદ આગળના આ પ્રશ્ન જોઈએ, પ્રથમ બંધારણીય સુધારો સીધો જ પૂછ્યો, આ સીધો જ જવાબ હતો. શંકરી પ્રસાદ કે એક જમીનદાર હતા, એમની જમીન સરકારે લીધી ત્યારે હતું. હવે આમાં જો આ બીજા કેસ પણ આપેલા છે ગોલકના, તો તમારે જ્યારે પીવાયક્યુ જોવો ત્યારે આ કેસો પણ તમારે તમારી રીતે તૈયાર કરવાના, જરૂરી નથી કે આજ કરીને જઈએ, તમારે આ તરફે ધ્યાન હોવું જોઈએ. કારણ કે આ કેસો જો તમને ખબર હશે, ઘણી વખત એવું બને કે આ કેસની તમને ખબર નથી, પણ આ ત્રણ કેસો વિશે જો જાણતા હો તો તમે આને એલિમિનેટ કરીને સીધો જવાબ પર આવી શકો. એટલે ઘણી વખત તમે એમ હોય કે વાંચેલું તો નથી, પણ ઇનડાયરેક્ટલી પણ કામ આવતું હોય. એટલે ફરીથી અહીંયા સુપ્રીમ કોર્ટના કેસો વિશે પૂછવામાં આવ્યું. આગળ જોઈએ, ફરીથી આ જો નોકરીમાં સીધો અસમાનતાના સિદ્ધાંતનું વાયોલેશન થાય, એટલે આર્ટિકલ ઓગણીસ એક. હવે આ વખતે એક આરટીઆઈ જે છે, આરટીઆઈ એક્ટ, એને વીસ વર્ષ થયા. આર્ટિકલ ઓગણીસ એક એ અંતર્ગત આપણને ફ્રીડમ ઓફ સ્પીચ અને એક્સપ્રેશન, અભિવ્યક્તિની સ્વતંત્રતા છે, અને આરટીઆઈ એક્ટ બે હજાર પાંચ ને પણ વીસ વર્ષ છે. તો તમારે આર્ટિકલ ઓગણીસ એક એ જે છે ઓગણીસ પરના જે કઈ ચુકાદો તેને પણ આ વખતે ધ્યાનમાં રાખવા પડે. પ્રિલિમ્સમાં પણ પૂછાય અને મેન્સમાં પણ પૂછાઈ શકે. આ તમારો સબ્જેક્ટ આના સિલેબસમાં પણ છે. ત્યારબાદ ફરીથી કેસ પૂછાય છે ઇન્દિરા સાહની. આ વારંવાર આવા કેસો તો ન્યૂઝમાં હોય છે. આ એકવીસ હેઠળ એડીએમ જબલપુર વાળો કેસ આવ્યો. હવે આ તમને ખબર હોય આ બે કેસ વિશે તો જ આ પ્રશ્ન આ બધા સોલ્વ થઈ શકે, અન્યથા તમારે આમાં તમારા માર્ક્સ જવાની શક્યતા પૂરેપૂરી. એટલે કેસો વિશે વધારે ભાર આપવામાં આવ્યો હતો. ત્યારબાદ જોઈએ સંઘીય માળખું, ફરીથી આવ્યા સિદ્ધાંત. કોમ્પ્ટ્રોલર, આ સીધા સ્ટેટિકના પાર્ટ છે કે બંધારણીય સંસ્થાઓ વિશે પૂછે છે. પંચાયત, પંચાયતના પ્રશ્નો પણ પૂછે. હવે આ એક ફેક્ટ બેઝ પ્રશ્ન, તો આ ખબર હોય તો જ અટેન્ડ કરાય આવા પ્રશ્નો, અન્યથા આમાં છે ને એ કરીને આવતું રહેવાય. ખોટા માર્ક્સ તમારા જે છે આમાં જતા ન કરે, રિસ્ક આવા પ્રશ્નમાં ના લે, ખબર હોય તો જ કરે આવા પ્રશ્નો. ત્યારબાદ ફરીથી આ કેસ મેનકા ગાંધી વાળો, જેમાં ડ્યુ પ્રોસેસ ઓફ લો વિશે વાત કરવામાં આવી. જો ભારતીય સ્વતંત્રતા આ બંધારણ છે ઐતિહાસિક સંદર્ભમાં. હવે એક આ એક્ટ છે અને એક ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસ, આ બે એક્ટ છે તમારે કરી જવાનું, કારણ કે આ એક્ટ છે વારંવાર બધી પ્રિલિમ્સમાં પૂછાયેલો જ છે. ટેકનિકલ ભરતી હોય, એસટીઆઈ ની ભરતી હોય કે ડીવાયએસઓ હોય.
આ પ્રશ્ન તો વારંવાર એક નીતિ આયોગનો પ્રશ્ન પણ અનેક વાર પૂછાવામાં આવે, અનેક વખત પૂછાય. એટલે નીતિ આયોગનું તમારે એ ટુ ઝેડ કરીને જવાનું. આવા એક્ટ વિશેની જોગવાઈ જોઈ લેવાની, કારણ કે ઐતિહાસિક સંદર્ભમાં બંધારણનો એકાદ પ્રશ્ન તો હોય જ છે. ત્યારબાદ ફરીથી આ બધી બંધારણીય સંસ્થાઓ, અમુક નોન કોન્સ્ટિટ્યુશનલ બોડી, આ પંચાયત વિશે આવ્યું પાછું, સીધા બધા સ્ટેટિકના પ્રશ્ન. હવે આપણે આગળ જોઈએ કે સ્ક્રીન પર મેં એક જે ડીવાયએસઓ ની પ્રિલિમ્સ હતું તેનું વિશ્લેષણ કરેલું છે કે તેમાં કયા જે મુખ્ય થીમો હતી, જે આપણા સિલેબસની એવા કયા ટોપિક છે તેમાંથી વારંવાર બધું પૂછાય છે. તો અમુકમાંથી એક પ્રશ્ન હતા, આપણે જોઈએ સૌથી વધારે શેમાંથી, તો આ જો સુપ્રીમ કોર્ટના મહત્વના જે કેસ છે અથવા લેન્ડમાર્ક જજમેન્ટ, તેમાં જો સૌથી વધારે વખત તે આવેલું છે. ત્યારબાદ સિદ્ધાંતો પૂછ્યા, ઐતિહાસિક બંધારણમાં એમાં પણ ત્રણ પ્રશ્નો પૂછ્યા, અને મૂળભૂત હકો તેમાં પણ ત્રણ પ્રશ્ન. તો આ બધા એવા છે કે તમારે આવનારી એસટીઆઈ પ્રિલિમ્સ માટે પ્રાયોરિટી આપવી જોઈએ, તેને તમે અવગણી ન શકો, કારણ કે જ્યાં સુધી તમે મહત્વ નહીં સમજો આવા વિશાળ સબ્જેક્ટનો ઓછા સમયમાં, હવે બે મહિના જેટલો સમય છે, કારણ કે આ મહિનો જે છે એ તો ફેસ્ટિવ સિઝનનો છે, ઘણા લોકોને ક્યાંય જતો રહેશે ખબર નહીં પડે, એટલા માટે આવા પ્રશ્ન પર વધારે ફોકસ કરવાનું. હવે આ ક્લાસ વન ટુ જે હતી બસો ચાલીસ નંબર એની પ્રિલિમ્સ, તો એમાં સંસ્થાઓ પર વધારે પ્રશ્નો હતા, મૂળભૂત હકો જો વારંવાર અને ન્યાયતંત્ર એના પર આ બધો વખત ભાર આપવામાં આવ્યો. એના પછી જોઈએ આ જે છે એ ટેકનિકલ ભરતી છેલ્લા એક વર્ષમાં નવા સિલેબસ મુજબ જે પૂછાય છે કોમન જીએસ ના પેપર, એમાં ઘણા બધા પ્રશ્નપત્રો પરથી મેં વિશ્લેષણ કર્યું કે કયા કેવા કયા ટોપિકમાંથી વારંવાર પ્રશ્નો આવે છે. તો આમાં જો આ જે સંસદ વાળો ટોપિક છે તેમાંથી બાર એટલે સૌથી વધારે વખત આમાં પ્રશ્નો આવે છે. ત્યારબાદ આપણે સંસ્થાઓ વિશે બહુ વખત પૂછ્યું, અને ત્યારબાદ તમે જો રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિના હવે સંસદ, રાષ્ટ્રપતિ અને જ્યુડિશિયરી એટલે કે ન્યાયતંત્ર, આ ટોપિક તો એવા છે ને કે દરેક પેપરમાં આવે, એટલે આના વિશે તો તમારે કરવાનું. હવે સંસદ એટલે ખાલી લોકસભા રાજ્યસભા નહીં, પરંતુ તેને બધા જે કઈ સમિતિઓ છે તેમાં કયા મોશન આવે છે એ દરેક વિશે કરવાનું. એટલા માટે મેં તમને એટલા માટે વિશ્લેષણ આપ્યું જેથી કરીને તમારે આવનારી પ્રિલિમ્સ માટે તમે એવા ટોપિકને તારવી શકો અને ઓછા સમયમાં સારી તૈયારી કરી શકો. જો અમુક મૂળભૂત હકો વારંવાર એમાંથી પ્રશ્નો આવે છે.
તો આ બધા જે છેલ્લા એક વર્ષમાં જેટલી પ્રિલિમ્સ લેવાઈ અને ડીવાયએસઓ ની જે પ્રિલિમ્સ હતી એમાં ધ્યાનમાં રાખીએ તો એવા કયા ટોપિકો છે જેને આપણે પ્રાયોરિટી વધારે આપવી જોઈએ. તો મેં આ જે આવનારી એસટીઆઈ ને ધ્યાનમાં રાખીને કીધું, તો એની માટે આપણે સુપ્રીમ કોર્ટના મહત્વના કેસ તથા બંધારણીય સિદ્ધાંતો જે છે તેના પર તમારે ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આ જે છે એ અમારા Prabodh Guidance ત્યાં યુટ્યુબ પ્લેટફોર્મ પર આવનારા લેક્ચરોમાં તેના ડિટેલમાં વિડીયો આવશે, એટલે એ બાબતે તમે નિશ્ચિંત રહેજો. જો તમને એમાં ખબર ન પડતી હોય તો અહીંયા પ્લેટફોર્મ પર તેનો વિડીયો આવશે. ત્યારબાદ આમુખ, આમુખમાંથી પણ પ્રશ્નો આવે છે ઘણા બધા, અને સીધા ટોપિક નાનો અને વધારે એમાં તમારા જે છે રોકડિયા માર્ક મળે. ફંડામેન્ટલ રાઇટ્સ આ તમારે કરવા પડશે. બંધારણીય સુધારાઓ, સંસદ એટલે એમાં સ્પીકર, સમિતિ, બધું, રાષ્ટ્રપતિ, આ બે ટોપિકોમાંથી તો જે એસટીઆઈ ની છેલ્લે લેવાય હતી એમાં જો ચાર પ્રશ્નો આયા હતા સંસદના જે ટોપિક પરથી, રાષ્ટ્રપતિમાંથી છ, એક જ પેપર હોય એમાં રાષ્ટ્રપતિના એ ટોપિકમાંથી ત્રણ થી ચાર વખત નહીં ને વારંવાર પ્રશ્ન, છ પ્રશ્નો આવેલા. રાષ્ટ્રપતિની સંસદના સંદર્ભમાં શું સત્તા, રાષ્ટ્રપતિના વીટો પાવર શું છે, રાષ્ટ્રપતિના બિલની બાબતમાં શું છે, બજેટ બાબતમાં શું છે, ત્યારબાદ તેનું વટહુકમના એના પ્રશ્નો આવે છે. તો એવા બધા અમે થીમો બધી તારવેલી છે કે જેથી કરીને તમે આ ટોપિક પર વધારે ભાર આપી શકો. ન્યાયતંત્ર, એનું માળખું શું, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, વારંવાર એમાંથી પ્રશ્નો આવે જ છે. છતાં જો તમે એને પ્રાયોરિટી આપો નહીં તો તમારે જે કહેવાય કે કોસ્ટ ટુ બેનિફિટ, ઓછા સમયમાં તમારે વધારે જો લાભ મેળવવો હોય તો આ બધા ટોપિક તમારે ધ્યાનમાં રાખવા પડશે. પંચાયતી રાજ આવે, સંસ્થાઓ, આ તો ટેબલ જ બનાવી દેવાનું, કારણ કે આ વારંવાર જોવા નહીં, નીતિ આયોગ વિશે વારંવાર પૂછાય, એટલે આવા બધા ટોપિક જે છે અવગણવાના નહીં. ત્યારબાદ ઐતિહાસિક સંદર્ભમાં મેં વાત કરી G O I Act, Government of India Act, તો આ એક આપેલું છે, આ એક વખત જોજો, આના વિશે થોડુંક એનાલિસિસ કરજો. અને આવનારી એસટીઆઈ પ્રિલિમ્સ કે જે ઘણા લોકો માટે ડ્રીમ પોસ્ટ છે તેની માટે બંધારણના વિષયને ન્યાય મળે, તમે ઓછા સમયમાં સારી રીતે તૈયારી કરી શકો, એ માટે આ પીવાયક્યુ નો એક એનાલિસિસનો વિડીયો હતો. Prabodh Guidance ની ટીમ જે છે એ નોલેજને ડેમોક્રેટાઇઝેશન કરવા માંગે છે. જે ગાઈડન્સ છે કે જે એવા ઉમેદવારોને ખબર નથી પડતી અથવા તો માર્કેટમાં એટલું બધું મટીરિયલ અવેલેબલ છે કે લોકો મટીરિયલ કલેક્ટર બની જાય, તો આ બધી બાબતો ઇન્ફ્લુઅન્સ થઈને આવા બધા મુદ્દાઓથી દૂર રહે અને પ્રોપર તેમની તૈયારી જે છે તેને યોગ્ય દિશા મળી રહે, તેની માટે આ ચેનલ જે છે એ ઉમેદવારોના હિત માટે કામ કરશે. એટલા માટે છેલ્લે બે મહિનાનો સમય છે, તો એટલું જ કહીશ કે આવા સમુદ્ર મંથનનો સમય હોય ત્યારે જો તમારામાં નીલકંઠ બનીને તપ કરવાની શક્તિ હોય તો તમારા ભાગ્યનું અમૃત તો રાહ જોઈને બેઠું છે. એટલે પ્રિલિમ્સને ધ્યાનમાં રાખીને બંધારણના વિષય તેને યોગ્ય ન્યાય મળે એ દિશામાં જે છે આને ધ્યાનમાં રાખીને તૈયારી મિત્રો કરજો, સો ટકા તમે સફળ થશો. આપને ખૂબ ખૂબ આભાર અને આ લેક્ચરનો આપણે અહીં જ એન્ડ કરીએ. મળીએ આવતા લેક્ચરમાં. Thank you.